જેસર તાલુકાના બિલા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અચાનક ફાટ આગ ફાટી નીકળી હોવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બિલા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, જેમાં ફ્રીજ, દવાઓ, વેક્સિન સ્ટોલ સહિતની ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી, જેથી લાખો રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. શોર્ટ સર્કિટથી આગ લાગવાનો બનાવ બન્યો હતો. જોકે આ બાબતે અમારા પ્રતિનિધિ તરફથી જાણવા મળ્યું હતું કે ફાયર ફાઇટર વિભાગને ફોન કરવામાં આવ્યો હતો અને જાણ કરવામાં આવી હતી, ત્યારબાદ બે કલાક મોડું પહોંચ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા આગને કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
હું કામળિયા જીતુભાઈ, અહીંયા પીએચસી બિલામાં ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. જ્યારે અમે પીએચસી પરથી જતા રહ્યા ત્યારે લગભગ સાત વાગ્યાની આસપાસ અમને સ્કૂલની બાજુમાંથી સાહેબનો ફોન આવેલો કે પીએચસીમાં આગ લાગેલી છે. તો અમે અહીંયા આવ્યા તો ઘણું લગભગ ઘણું બધું સળગી ગયેલું હતું. I L R, D F fridge, normal fridge જે છે એ અને ખુરશી, ટેબલ, બધા રજિસ્ટર.
તમે કોઈ ફાયર બ્રિગેડને ફોન કરેલો?
અમે સાતને પંદર મિનિટે ફોન કરેલો, પણ હજી સુધી કોઈ ફાયરવાળા આવ્યા નથી.
તમારે ફાયર બ્રિગેડ ટીમ કેટલી અહીંથી દૂર થાય?
અહીંયા મેં ફોન કર્યો હતો એટલે મહુવાથી આવવાની હતી. મહુવા લગભગ ત્રીસ કિલોમીટર જેવું થાય છે અહીંથી.